Surat ના વરાછામાં ઉમિયાધામ ખાતે આદ્યશક્તિની મહાઆરતી આઠમના દિવસે મોટી સંખ્યામાં માઈ ભક્તો આરતીમાં જોડાયા હતા. મહિલાઓ સહિત યુવાનો હાથમાં મશાલ લઈ આરતીમાં જોડાયા હતા. માતાજીની ભક્તિની સાથે ઓપરેશન સિંદૂરની ઝાંખી પણ જોવા મળી હતી. આઠમ નિમિત્તે 25,000 દીવડાની મહાઆરતી કરવામાં આવી હતી. મહિલાઓ સહિત યુવાનો પણ હાથમાં મશાલ લઈને આરતીમાં જોડાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. અહીંયા માની ભક્તિ અને સાથે જ ઓપરેશન સિંદૂરની જે શક્તિ છે તેની પણ ઝાંખી જોવા મળી હતી. માતાજીની ભક્તિની સાથે ઓપરેશન સિંદૂરની ઝાંખી જોવા મળી ત્યારે આઠમ નિમિત્તે 25,000 દીવડાની મહાઆરતી કરવામાં આવી હતી.
આજે આઠમનો મહાપર્વ છે અને આ આઠમના મહાપર્વનું અનોખું મહાત્મ્ય છે તે ચાલી આવ્યું છે. ત્યારે સુરતના મોટામાં મોટી એવી વરાછા ઉમિયાધામ મંદિરની મહાઆરતી છે તે યોજાઈ રહી છે. તસવીરો સીધી બતાવવાનો પ્રયત્ન કરીશું વરાછા ઉમિયાધામ મંદિરની કે જ્યાં અદ્ભુત પ્રકારના જે દ્રશ્યો છે તે હાલ સર્જાયા છે. જોઈ શકાય છે કે દરેક ભાવિક ભક્તોના હાથમાં જે દીવડો છે અને આ દીવડા વડે આદ્યશક્તિમાં ઉમિયાની હાલ મહાઆરતીનો પ્રારંભ છે તે અહીં થઈ રહ્યો છે. જે નવલા નોરતાનો આજે આઠમનો મહાપર્વ હોય અને ઉમિયાધામમાં આ પ્રકારની જો ઝાંખી ન જોવા મળે તો તે મહાઆરતી ભાવિક ભક્તો માટે ફીકી માનવામાં આવે છે. પરંતુ દર વર્ષે અહીં આ પ્રમાણે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આ મંદિર પરિસરમાં એકત્ર થઈ અને મા ઉમિયાની છે તે મહાઆરતી કરે છે. અને તે જ કારણ છે આજે જ્યારે આઠમનો આ મહાપર્વ છે ત્યારે એક અદ્ભુત પ્રકારના જે દ્રશ્યો છે તે આજે જોવા મળી રહ્યા છે. જે દીવડા જગમગ અહીં થઈ રહ્યા છે. જે ભાવિક ભક્તો પોતાના જે ઉદ્ગમ સ્થાનથી મા ઉમિયાની આરતી છે તે અહીં કરતા નજરે પડી રહ્યા છે. અંદાજિત 25,000 દીવડાની આ મહાઆરતી છે તે થઈ રહી છે. નવલા નોરતાની આ જે મહાઆરતી છે, આઠમનો મહાપર્વ છે અને જોઈ શકાય છે કે આ મહાઆરતીમાં સ્વયંભૂ લોકો છે તે જોડાયા છે. શહેરની નામી અનામી હસ્તીઓ, ઉદ્યોગપતિઓ તેમજ રાજકીય પાર્ટીના આગેવાનો પણ અહીં આ મહાઆરતીમાં મોજૂદ છે અને મા ઉમિયાની આરતીનો જે લાહો છે તે લઈ રહ્યા છે. મહાઆરતીની અંદર આદ્યશક્તિ માં અંબાના જે નવ સ્વરૂપો છે એ નવ સ્વરૂપોની ઝાંખી પણ આ મહાઆરતીમાં હાલ જોવા મળી રહી છે. મા ઉમિયાના આ મંદિરને જળહળતી રોશનીથી અદ્ભુત પ્રકારનો શણગાર કરવામાં આવ્યો છે. જ્યાં જુઓ ત્યાં ભાવિક ભક્તો, મંદિરના પરિસર હોય, મંદિરની ઓટીએસ હોય કે પછી અન્ય બિલ્ડિંગની ટેરેસ હોય, તમામે તમામ લોકો આ મા ઉમિયાની જે ભાવિક અને જે અતૂટ શ્રદ્ધા સાથે આરતી છે તે કરી રહ્યા છે. એક અદ્ભુત પ્રકારનો જે અહીં સમન્વય છે તે સર્જાયો છે કે જ્યાં મા ઉમિયાની આરતી ભક્તો તો કરી રહ્યા છે, પરંતુ તેની સાથે જે ભક્તિની સાથે જે ઓપરેશન સિંદૂરની શક્તિ પણ આજે જોવા મળી છે, કારણ કે દેશભક્તિના ગીત સાથે મા ઉમિયાની આરતીની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારે આજે આ અદ્ભુત પ્રકારના દ્રશ્યો વરાછાના ઉમિયાધામ મંદિર ખાતે હાલ જોવા મળી રહ્યા છે. શહેરના ધારાસભ્યો પણ આ મહાઆરતીમાં ઉપસ્થિત છે. સુરત મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય સહિતની જે હસ્તીઓ છે તે મા ઉમિયાની આરતીમાં આજે સહભાગી થયા છે અને મા ઉમિયાની આરતીનો મહાલાવો સૌ કોઈએ આજે લીધો છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.